હેલો વિદ્યાર્થી મિત્રો, આજે સ્વાધ્યાય 2.2 નો દાખલા નંબર 3 રકમ વાંચીએ તો એક શાળાની પરીક્ષામાં બે વિષયો નામા પદ્ધતિ અને આંકડાશાસ્ત્રમાં 10 વિદ્યાર્થીઓના નિદર્શમાંથી મેળવેલા ગુણની માહિતી પરથી બંને વિષયોના ગુણ વચ્ચે સહસંબંધાંક શોધો. July 2019માં આ પ્રશ્ન છે એ વિભાગ એફમાં પૂછાઈ ગયેલ છે. નામા પદ્ધતિના ગુણ આપવામાં આવેલા છે અને આંકડાશાસ્ત્રના ગુણ આપેલા છે. આના પરથી આપણે કાર્લ પિયર્સનની પદ્ધતિથી સહસંબંધાંક છે એ શોધવાનો છે. અહીં કીધું નથી, પરંતુ જ્યારે કોઈ પણ સ્પષ્ટતા ન હોય ત્યારે કાર્લ પિયર્સનનો ગુણ પ્રઘાતની રીતનો ઉપયોગ કરી આપણે દાખલો ગણવાનો. તો સૌપ્રથમ આપણે અહીં જે રકમ છે એ ઊભી રકમ લખી લઈશું. તો અહીં મેં રકમ લખી લીધી છે, દાખલા નંબર 3 July 2019માં, જે પેજ નંબર 83 ઉપર આપવામાં આવેલ છે. નામા પદ્ધતિના ગુણ અને આંકડાશાસ્ત્રના ગુણ અગાઉથી લખી રાખેલ છે. નામા પદ્ધતિના ગુણને આપણે એક્સ વડે દર્શાવીએ અને આંકડાશાસ્ત્રના ગુણને વાય વડે દર્શાવીએ. એનો સરવાળો કરી લઈએ તો આપણને સિગ્મા એક્સ મળશે 640 અને વાયના અવલોકનનો સરવાળો કરીએ તો આપણને સિગ્મા વાય મળશે 610. એક્સ બાર મેળવવો હોય તો 10 અવલોકનો આપેલા છે એટલે એન બરાબર 10, 640 ભાગ્યા 10 એટલે એક્સ બાર બરાબર 64 અને વાય બાર બરાબર 610 ભાગ્યા 10 એટલે 61. અહીં બંને કિંમતો પૂર્ણાંક છે, માટે આપણે પ્રથમ સૂત્રનો ઉપયોગ કરી દાખલો સરળતાથી ગણી શકીશું. તો સૌપ્રથમ આપણે એક્સ માઇનસ એક્સ બાર મેળવીશું. એક્સ બાર બરાબર અહીં 64 છે, આપણે લખી લઈએ જેથી કરીને ખ્યાલ આવે. 60 માઇનસ 64 તો માઇનસ 4, 30 80 માઇનસ 64 જેથી કરીને 16 પ્લસ 16, 50 માઇનસ 64 માઇનસ 14, 80 માઇનસ 64 પ્લસ 16, 95 માઇનસ 64 1 અને 2 21 પ્લસ 21, 40 માઇનસ 64 માઇનસ 24, 70 માઇનસ 64 પ્લસ 6, 40 માઇનસ 64 માઇનસ 24, 35 માઇનસ 64 માઇનસ 29 અને 90 માઇનસ 64 26. હવે આપણે વાય બાર 61 છે તો અહીં લખી નાખીએ વાય બાર is equal to 61. હવે વાયમાંથી વાય બાર બાદ કરીએ, વાય અહીં 50 છે, એમાંથી એક વાય બારની કિંમત 61 બાદ કરીએ તો પ્લસ 11 માઇનસ 11. 75માંથી 61 બાદ કરીએ તો 14 પ્લસ 14. 60માંથી 61 બાદ કરીએ તો માઇનસ 1. 85માંથી 61 બાદ કરીએ તો 24. 90માંથી 61 બાદ કરીએ તો 29. 40માંથી 61 બાદ કરીએ તો માઇનસ 21. 65માંથી 61 બાદ કરીએ તો 4. 30માંથી 61 બાદ કરીએ તો માઇનસ 31. 45માંથી 61 બાદ કરીએ તો 16, માઇનસ 16. અને 70માંથી 61 બાદ કરીએ તો પ્લસ 9. હવે જો એક્સ માઇનસ એક્સ બારનો સરવાળો કરીએ તો 0 થઈ જવો જોઈએ. એ રીતે વાય માઇનસ વાય બારનો સરવાળો કરીએ તો પણ 0 થઈ જવો જોઈએ, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે આપણે ભૂલ કરી છે કે નહીં. માઇનસ 4 હોય તો આપણે માઇનસ એમમાં મૂકીશું અને 16 પ્લસ હોય તો પ્લસમાં મૂકીશું. દાખલા કે 4 માઇનસ એટલે માઇનસ એમમાં આપણે મૂકીએ, માઇનસ એમ. 16 પ્લસ એટલે પ્લસ એમમાં મૂકીએ, 14 માઇનસ એમમાં મૂકીએ, 16 પ્લસ છે તો પ્લસ એમમાં મૂકીએ, 21 પ્લસ એમમાં મૂકીએ, 24 માઇનસ એટલે માઇનસ એમમાં, 6 પ્લસ છે એટલે પ્લસ એમમાં, 24 માઇનસ એટલે માઇનસ એમમાં, 29 માઇનસ એટલે માઇનસ એમમાં અને 26 પ્લસ છે તો પ્લસ એમમાં. હવે એમઆરસી કરીશું એટલે 0 જવાબ આવવો જોઈએ. અહીં માઇનસ 10 જવાબ આવે છે, તો અહીં ક્યાંક આપણે ભૂલ કરી છે એનો અર્થ એવો થાય છે. અહીં આપણે 95 માઇનસ 64 કરીએ તો 34 આવે માઇનસ, એનો મતલબ આપણે 24 કહેતા હતા એટલે માઇનસ 10નો જે ડિફરન્સ આવેલો હતો અહીં હતો. આ રીતે ટેલી કરવાથી આપણું ભૂલ રહિત દાખલો ગણી શકીએ અને ભૂલ થવાની શક્યતા ઘટાડી શકાય. એ રીતે આપણે વાયમાં પણ જોઈ લઈએ.
-11 માઇનસ એમમાં મૂકી દઈએ, 14 પ્લસ એમમાં મૂકી દઈએ, -1 માઇનસ એમમાં 24 પ્લસ એમમાં 29 પ્લસ એમમાં -21 માઇનસમાં 4 પ્લસમાં 31 માઇનસમાં 16 માઇનસમાં 9 પ્લસમાં. હવે આપણે એમઆરસી દબાવીએ તો 0 થઈ જવો જોઈએ. તો અહીં 0 થઈ ગયું છે, એનો અર્થ એ કે આપણે કોઈ ભૂલ કરેલી નથી. હવે આપણે x minus x bar into y minus y bar મેળવવાનો છે. એનો અર્થ એ કે એક્સ માઇનસ એક્સ બાર અને વાય માઇનસ વાય બારનો ગુણાકાર -4 ગુણ્યા -11 માઇનસ માઇનસ પ્લસ 11 ચોકું 44, 16 ગુણ્યા 14, 16 ગુણ્યા 14 224, -14 ગુણ્યા 1 માઇનસ માઇનસ પ્લસ 14 એકુ 14, 16 ગુણ્યા 24 384, 21 ગુણ્યા 29 609, 34 ગુણ્યા 21 714, 6 ચોકું 24, 24 ગુણ્યા 31 744, માઇનસ માઇનસ પ્લસ નિશાન થઈ જાય. અહીં પણ 29 માઇનસ 29 ગુણ્યા -16 માઇનસ માઇનસ પ્લસ 464, 26 ગુણ્યા 9 એટલે 234, 26 નવા 234. જો આપણે એમ પ્લસમાં મૂકતા ગયા હોય તો ડાયરેક્ટ એમઆરસી દબાવીને જવાબ અહીં મેળવી શકાય. આપણે અહીં સરવાળો કરી લઈએ એટલે આપણને સરવાળો મળશે 3455. હવે એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ, અહીં આપણે જે મેળવ્યો છે એનો વર્ગ કરીએ. 4નો વર્ગ છે એ પ્લસ 16, 16નો વર્ગ 256, 14નો વર્ગ 196. અહીં માઇનસ હશે તો પણ પ્લસ થઈ જાય વર્ગ થાય એટલે. 16નો વર્ગ 256, 21નો વર્ગ 441, 34નો વર્ગ 34 ગુણ્યા અને ઇક્વલ નિશાની કરીએ એટલે આપણને મળી જાય 1156. 6નો વર્ગ 36, 24નો વર્ગ 570, 29નો વર્ગ 841, 26નો વર્ગ 670. હવે આ બધાનો સરવાળો કરી લઈએ એટલે એનો સરવાળો આપણને મળશે 4450. હવે આપણે વાય માઇનસ વાય બારનો વર્ગ કરી લઈએ. માઇનસ 11નો વર્ગ 121, 14નો વર્ગ 196, માઇનસ 1નો વર્ગ પ્લસ 1, 24નો વર્ગ 570, 29નો વર્ગ 841, 21નો વર્ગ 441, 4નો વર્ગ 16, 31નો વર્ગ 961, 16નો વર્ગ 256, 9નો વર્ગ 81. હવે આનો સરવાળો કરી લઈએ એટલે આપણને સરવાળો મળશે 3490. હવે આપણે સૂત્ર લખી લઈએ. R is equal to sigma કૌંસમાં x minus x bar into y minus y bar upon વર્ગમૂળમાં સિગ્મા કૌંસમાં એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ ઇન્ટુ સિગ્મા કૌંસમાં વાય માઇનસ વાય બારનો વર્ગ. હવે આપણે કિંમત મૂકી દઈએ તો sigma x minus x bar into y minus y બારની કિંમત આપી છે 3455, 3455.
ભાગ્યા વર્ગમૂળમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો વર્ગની કિંમત મળી છે 4450, 4450 into Y minus Y bar, sigma કૌંસમાં વાય માઇનસ વાય બારની કિંમત મળી છે, વર્ગની કિંમત મળી છે 3490. તો અહીં લખી નાખી 3490. હવે 3455 ભાગ્યા હવે આપણે 4450 એટલે કે 4050નું વર્ગમૂળ કાઢી લઈએ તો આપણને એનું વર્ગમૂળ મળ્યું છે 66.708, એટલે કે 66.71 ગુણ્યા 3490નું વર્ગમૂળ કાઢી લઈએ તો આપણને મળે છે 59.07. સાતને બદલે ત્રીજો આંકડો 5 કરતાં મોટો છે એટલે 8 લઈ લઈએ. હવે બંનેનો ગુણાકાર કરી નાખી, ગુણ્યા 66.71 એટલે 3455 ભાગ્યા આ બંનેનો ગુણાકારની કિંમત મળી છે આપણને 3940.97. હવે 3455 ભાગ્યા 3940.97 is equal to 0.876. ત્રીજો અંક છે એ 5 કરતાં મોટો હોવાથી આપણે 0.88 લખી શકીએ, જેથી આર બરાબર 0.88. અહીં જવાબમાં 0.05 કિંમતમાં ફેરફાર હોય તો ચાલી શકે, કોઈ મુશ્કેલી નથી.